એટલે પણ તમારા છોડીનો થોડો કોક હશે ને.
હેડ હેડ વેવાઈ શોધ દે.
એ
લેવા દઉં તને ચોખ્ખું કહી દીધું જો. અને તારી હાહુ તો મારી હોશ થાય હશે.
કાકા, મોઢું સંભાળીને વાત કરજો, નકર એક જ ધક્કે લોફ લઈને લોબા થઈ જાઓ. ના પાડું છું મારી હાહુને, ના પાડું છું.
એટલે બેટા હમોરે ધપી જા, ધપી જા, ધપી જા, લે ધપી જા, લે એ ધપી જા, ધપી જા.
જો
લે હાય હાય, તું લા સુલેવા આબરૂ ખોવી છે.
તારા ઘરમાં તો આજે ના આવું, કાલે ના આવું.
હેડે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો.
તમે જો માર પગ કડી હું નહીં આવતી.
એટલે બકરી વાળી સોની મની ઊભી થા.
જાક્યું હતી કાલ મુઢા.
એટલે આ તો કા મારી હોશ ખતી બોલી રહી લે. અરે
એટલે તાર રૂડું આવશે હોય છૂટું જા નકો હોયથી હમણાં.
હારું જલ્દી આવજે કાલ મુઠી.
જા હેડ જા કાલ મુઢા.
હા હા બાપ કે સાથ પાહી આઈ. ભાઈ તારી ભાઈ મોયરી જા, ધાતાઈ જા જા. માં એવા દીકરી એવા પહાયા વળીને.
કેસા બટી ના પાછા આયા તમે એનો?
અરે ભાઈ, એ તો દારૂડિયો માં માં કરતો તો પાવ ઝઘડો કરીને પાછી આવી.
ઈ દાર તો તારો હાહરો લંગડો અંગાત હતો જ ખરી, જવાબદારી તો લઈને ગયો એ રહ્યો.
આ એને બધા ઝઘડા કરાય.
ઓ તારી ભાજે એમ કર્યું એમ ને પાહો આબા તો તાણે એને હેડો તાણે વધુ હું એ ના.
ઓવા,
અને પેલો જમાઈ બાયલો કહેતો હતો તને?
એ જમે તો મને પાટું ચોળ્યું, મેં ધોકો લઈને હવા પડ્યો તો બાપ.
જમાઈ એવું એમ નહીં, જમાઈ નહીં આબા તો હેડો તાણે હરી ફેરા તો લેબડે બધીને જુડવો હે ના.
સારું ભાઈ.
એટલે આ મારી હોશ એટલે માન દીકરી બે પંચાયત કરવા બેહી ગયા લાગી. એટલે મારી હોશ પંચાયત પટી તો હડો કોમ. એટલે તારી માં નહીં ગોટતી ભેંસ.
ચંપણો બલાડા ફાટી પડવા હેડ્યો હી તું આ તોડી રહી હે પાહી આવી જો.
એટલે મારે હોશ તમે ફટવાડ્યા ઈ ના,
એ વિવય આયા તો તારા બે શબ્દ કહેવાતા તાણી.
પણ તું ગદ્દી ગોળતી નહીં મને ચોય બોલી ગો હું.
એ દાડો તો ચમ તું આમ બુઢા ખાહડા ખાલી બેહી રહ્યો તો ખાટલે.
પણ ગંઢી તું ગંઢી નથી બોલવા દેતી મને. તારો ચમચો હલાન આવતો તો વચ્ચે.
કેસા તું કે હેડ બટી શું તું હું કન કે
ભાઈ, તમે મારે ચોદે ના ચોદે નતું કીધું? મારે એને મારા ઘરવાળા વાત કરી હતી તે મારા ઘરવાળાએ મને ગાલો બોલી.
હા હારું હેડો તાન મને બોલે એમ ને કેસા લંગડાના આ બધો તાણો હેડો આટલા લંગડાના ઈ ઈ ફાતડાના ની લંગડા બે ના બાપના લેબડે બોધીને સોત્ર કાઢી નાખું એને રહેતા હેડે.
ઓવા, અને ભાઈ
હા, આખો દાડી મિલવી જ નહીં તું. હા ને હવે ઓય નોય રહે.
અને ભાઈ મારે કીધું ખબર કે વિવન તો કે મારી હોશ થાય એવી છે.
હા કેસા, મને મને એવું કીધું એ લંગડે, ઈ દાડો ઈ લંગડો તો મારા જોડે ગાય થઈ ગયો.
એટલે તને તો બરોબર કીધું હો, બરોબર એકદમ નહીં હત્તર દંડ કીધું થારું હતું.
એ ચમચા, તું ચૂપ થાપ,
એટલે મારી વાત તમે ફટવાડો હો ને તેમાં રી રી આવતી રે વળી વળી.
ચૂપ. કેસા, એ દાડો એ લંગડો મારા જોડે ગાય થઈ ગયો તો એ દાડો, અને એ દાડો તને તોય તો લઈ જઈને આટલું બધું તને બોલી ગયો એનો.
ઓ ભાઈ, ઓ ભાઈ, મને તો પેલો મારવા આવતો એમ કરતો હતો, મહી નાખું મહી નાખું.
એ લંગડાના એના છોકરા બે ના બાદ પછી એની વાત હેડ આટલા.
હા ભાઈ.
એ ચમચા, તું તારું કામ કરે.
હવે ઊભી થા ને ગોઠું લઈને પડી જાય પેલી તારી માં નહીં ગોઠતી ભેંસ.
તારે એ વડમણો લાવજો કોક.
ના ના ભાઈ, અમીર અમીર ભાઈ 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 અમીર ભાઈ, ઝઘડો કરવા મજા નહીં ભાઈ, અમીર ના
ના તું છોડી ના, એ કઈનોય ફાડે હોય કણ અમે ઓમાં. લા તું છોડજે, લા છોડ.
લે જલ્દી આ સોની મોની.
એ તો બોલ કરી ભાઈ, જવા દે.
હારું થયું જલ્દી આવતો રહ્યો. આ તો વધારે બોલી ગયો તો મારી હારી મગજની ફરેલી ચોરતે વાત નહીં કરતી. તારા સોળે તો ભૂડું ભૂડું ફોડી નાખે મારતો.
કેસાને બાયરે વધારતા ને છોડ્યું નહીં જોય. હા,
આટલે ભાઈ દુખાય.
એકમ છોડ્યું. હા, એના કપા ભાજી નાખું આ બાદે હટતા ને ફેરા સોની રેડ બટી.
ઓ ભાઈ,
લડા વાતો પડી ઊભો થવાડો.
અને તું દૂધ લાયો?
ઓવા
આ છોડીને થોડો પિતળ પિતળે આમ કાઢી નાખજે દૂધ તાને હેડ.
થોડું કઈ બધું પાઈ દે. લેડો પંચાયત કર્યા વગર ઊભો તો મારે દૂધ ભરા જાવું હો.
કેસા બટી ના થોડું દૂધ ને રોટલો પીને નાસ્તો કર લો. બે બટી હેડ. કેસા તો બેસ બટી, હું અંદરથી દૂધ લઈને આવું.
આ ફૂટમર કા ગધી
જાગ્યું હતી ફાટેલા કાલ મોઢા તેમાં તો મરવા પડ્યો હી તું. બેસ બટી, હું આવું અંદરથી લઈને.
હા ભાઈ.
એક તો સોળી પાઈ આવી આ વંઠેલી જ ફટવાળા મને ખબર હ.
કેસા, તમે જાકેટ બાકેટ નહીં લાયા બટી?
ના ભાઈ, પેલા ફાતાડી લાયામાં કોઈ લેવા જ નહીં રહી.
તો ના સારું ન કહો તો શેતરમાં ઢાઢ જબર પડે.
પણ ભાઈ ફાતડો ઘરમાં નથી જવા દીધી ને માર માર કરતો હતો.
તો એ તો બુંડો ધડી જીવ લેવા આવ્યો હો. નહીં મારા હોય ઠાકો પણ ખેતરનું કોઈ કોમ થતું કે તમારી લાયોમાં હું ઊંચી નહીં આવતી હોય.
ઓવા પણ ભાઈ હવે મારે જવું જ નહીં તો.
ના તને મેળવી જ નહીં જાણો તે તાર મોરવાઈ ના આવે ને તાણ સુધી તને મેળવી જ નહીં કણવા.
ઓવા ભાઈ ભાઈ મારા કાકો હમણાંથી હું આવ્યા તને તો બહુ રફા કર કર કરી. હમણાં પેલા તો આ નતા, હમણાંથી બહુ રખવા કરી.
મારો હારો માન દીકરી બે મારી વાતો નહીં કરતા ને.
અલગ અલગ મારા કાકા.
એ તો બેટા જિંદગીનો એવો કાળ મોટો તેમાં.
મારો હારો મારા ઘેર રહેવું, મારા ઘેર ખાવું, મારે જ ખુદણીઓ કરવાની.
બેટા એ બલાડો આવતો દશે હવે હો. તારા બીવાર નહીં, આ તારી માની બેઠી વાજણ જેવી, તારા કોઈ વાતની ટેન્શન નહીં લેવાની.
હા ભાઈ.
એટલે યાર આમ તો યાર કોમ થતું હશે યાર, આ હોય પડવા આવી નહીં યાર, તમે યાર વધવાનું કરતા નહીં. માન દીકરી બે પંચાયત કરે જો બેઠા બેઠા કઈ નહીં રોધણ કરે સોની મોની.
એ એ તારું શું શું બંધ રાખજે હો, અને કે એક ધોકા ભેગું તારું શું શું ફરી જાય હોયથી.
હાલ ઊભી થાય ને પંચાયત નહીં કરી, રોધણ કરજે તો ટાઈમસર ખાવા મળતું નહીં ને હમણે.
તું તારું કામ કર ને સોનો, તારું કામ કર સોનું મોનું હેડ. આવી રીતે એમાં
લેડ હવે ઊભી થા, હું ભેંસના ચાર પૂરવા કરીને આવું ને એટલે કે આ રોધાઈ જવું પડે. અલે આ કેસા તમે તો આયા ને તારના પોણે થઈને પડ્યો હો, કોઈક રોધવાનું ટોપું બોપું કરાવો. હવે કાં તો ખરું ટાઈમે ખાવાય મળતું નહીં અને આયા ને તારના લોબો થઈને પડ્યો હો. માન દીકરી બે પંચાયત કરો. મન તો બાપ બૈરું એવું મળ્યું, સુણી એવી મળી.
ડોહા ચમ તે તતંગ આદરે રહ્યા બધા રોડની જેમ શેડો વાળ્યો હોય ને ઊભું થાય સોનું મારું જો કે ખેલ આદરે આવ્યો નહીં. કે સર તારો તો હું બટી?
એ ભાઈ, હું આય તને કાકો આખો દાડી બોલ બોલ કરી. એ મને એવા જીવતા કે ભાઈ માર પડી મરી જવું પડે.
ના ના બટી ના, તારી માં બેઠી હે ને એટલે ઘરે તારા કોઈના એ બીવાનું મરવાનું આવતું નહીં, સમજી લે. નહીં બેઠી તારી માં હોય
મને લગીને કંટવતા નહીં પણ કાકા.
એ તો કાલ મોટો કોઈને ખંટાવતો નહીં, તને જ હોય ખંટવા કે એને તો કોઈ મહેમાન આવી ગયું કોઈને ખંટાવતો નહીં એ રહ્યો. સોને લે હેડ હવે, લે હેડ જે રોધવા બોધવાનું કરીએ હેડ આપણે, હેડ લે હેડ ઊભી થાય હેડ લે હેડ લે હેડ
મારી બેટી કેસા આઈ તારના કર્મ તો હજી જ મળતા નહીં. પેલી એ તું તારી કે અને વાતે વાતે બલાડો કે હવે ભગવાને જેવા બધા એવા જીએ. હારું હગું ચોય નતું થતું, આ પનોતી ખોટી કર્મ લાઈન બે હતી એમ. કોઈ આવતું જ નહીં. હારું થોડું રોયેલું એટલે મન પોળું થાય. અમે બૈરા આગળ તો કઈ ચાલતું નહીં. હારું ભેંસને ચાર પૂરો કરવો પડે ને કરીને આવે ને તો એ મને ધ્વજ્ય બચીને કોક ના કોક ટોપું તો ઊભું ઊભું હશે. લાઈ ભેંસને ચાર પૂરો કરી આવું.
કે સાહેબ એવો બધી સોય લે હેડ. આ રોધવાનું પછી
ભાઈ સારું સાફ કરશો.
ડોહાનું શાક કરવું હતું કે શાક
એટલે ભાઈ હું આખો દાડી બે જણા લડ લડ કરો.
પણ એને ભરવાની પડી.
એટલે આ લે, હજી રોધ્યું નહીં લે. પાંચ દીકરી શીખે તો પંચાયત ભરી એમ હોય.
પણ તને ચેટલી ભરવાની પડી હો, ઓનું તો તું કોક વળ પાડ.
એટલે મજૂરી જતો ટાઈમ છે તો ખવડાવવું પડે કે નહીં યાર?
પેલા મોરવાઈને ફોન કરીને તું બોલાય ને, ઓનો કોક વળ કરાવ, બધું ના સારું લાગે. સોડી આવીને બેહી રહી, તને ચમ નહીં પૂછ પડતી એ?
પણ મેં તો તને કીધું તું, તું માં કેવું છો અભડી જી વળી.
અલા ડોહા, વાંચણ ક્ષેત્ર ને છેતરવામાં આવી છે મને.
એટલે હું તો તને ઠેઠથી ના પાડતો તો હગું કરવા, પણ પૈસા ભરીને તું ગોડી થઈ જાય. આપણું છો ઘરમાં કોઈ મોન જ છે વળી. આ પરિણામ ભોગવો તાણ.
તું ફોન કરજે, ફોન કરજે મોરવાઈમાં, કઈનો લપ ચાલી બેઠો હી તે ના પાડી હ, ના પાડી હ.
હલો, હા રંગાજી, એટલે હો ખેતરમાં? હા તો આપણે ઘરમાં કા આવજો ને, આપણે કેસાબટી રિહાઈ ના આવીએ, એનું કોઈ કોલ કરો. સારું તો આવો, જલ્દી આવજો.
હલો રંગાઈ, તું હતા કોઈ ખેતરમાં આવજો ને આપણે. ના આજ ના જ આવો તમે હોય, અને મારા કેસાને છૂટું લેવડાવવું હોવા. ના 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 ના, મેલવાની કોઈ વાત જ નહીં, છૂટું લેવડાવવું હ. ચૂપ. હલો, ના ના, તમે હોય હોજે આવજો આપણે ઘેર, છૂટું લેવડાવવું હો કેસા. ભાભીન બે ભાભીન બે જણા આવો તમે તાર હોજે હેડો હોય. એ હારું હો, આજ ના આજ ને કાલ નહીં. એ હારું હેડો.
એટલે બાપ તાર તો કૂતરા જેવી જીભ, હા બોલાય યાર.
તું બાયલા જેવું તાણી શાંતિ શાંતિ બોલી, હું શું ચાલે તાર? માર છોડીની વાત આવીને પડી હોય તો
એટલે મોટો ને એનું તો મોન રાખ લે, મગજ જ નહીં કું શીખર. આ કૂતરા જેમ જીભ રાખી ને તો પછી વળી વળી પાઈ આવશે એરી.
બધી પૈડ મેલ ને ભૂતાલા લાલે હેડજે તું, મગજ જીવો મારું હોય.
એટલે બુધા હાલત નહીં ની યાર મા જોડે તો
હા હા, તો આખો દાડો તો સુનસાન ભર ભર કરી તું.
તું ઓટે ઓટે ભરી જાય.
તું લઈ આવજે જાજે, હેડજે જા હેડ.
હા બાપ, હવે તો હોત પડવા કોણ લેવા જાય?
તારા પોડા મારું કે નહીં મારું હોય?
એટલે બોડામ તો મારવાનું જ કઈ યાર, કોમે જોવું તું તો વાતે વાતે યાર ધમકી હલાલ કરી.
બાયલા જેવું રોયા માણો જા હેડ હવે તું હેડજે જા હેડ.
હારું યાર, હું તો પડી ગયો ભૂસ્યો થયો ને બે પડી ગયો લેતા હે.
કાકા મામલે બે પડી કે લેતા આવજો ને.
તારી માનો શોખલો ખા.
એટલે તારી
ભાઈ મેલકા પડ તું એવું એના વાદે કાળ મોઢા વાદે.
મારો હારો બોલી રહેજો કે.